ગુજરાતભરમાં હવે તો નકલીની ભરમાર જોવા મળી રહી છે. ખાણીપીણીથી લઈને સ્વાસ્થ્યની સુવિધાઓથી લઈને તબીબો અને અધિકારીઓ પણ ડુપ્લિકેટ પકડાઈ રહ્યા છે. ત્યારે આ બધામાં બાકી હોય તેમ સુરતમાં બાંધકામ માટે ઉપયોગમાં લેવાતો સિમેન્ટનો જથ્થો પણ ડુપ્લિકેટ પકડાઈ ગયો છે. જેથી કોના પણ અસલીના નામે ભરોસો કરવો તેને લઈને લોકોમાં સવાલ ઊભા થવા પામ્યા છે. surat સહિત ગુજરાતભરમાં નકલીની જાણે બોલબાલા ચાલી રહી હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાંથી અગાઉ દૂધ, ઘી, ડોક્ટરો અને અધિકારીઓ બાદ હવે તો બાંધકામ માટે ઉપયોગમાં લેવાતો સિમેન્ટનો જથ્થો પણ નકલી મળી આવતા ચકચાર મચી જવા પામી છે. વાત એમ છે કે સુરતના ખટોદરા વિસ્તારમાંથી બ્રાન્ડેડના નામે ડુપ્લિકેટ સિમેન્ટનું વેચાણ કરાતું હતું. જેથી કંપનીના અધિકારીઓને મળેલી બાતમીના આધારે ખટોદરા પોલીસની ટીમ સાથે મળીને રેડ કરી હતી, જેમાં 410 જેટલી થેલીઓનો જથ્થો સિમેન્ટનો ઝડપી પાડવામાં આવ્યો છે. હાલ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ખટોદરા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી, જેમાં સિમેન્ટ વેચનાર બેને ઝડપી લેવામાં આવ્યા હતા. આ બંને પાસેથી 1,43,000 રૂપિયાની કિંમતની હલકી કક્ષાની ગુણવત્તાની સિમેન્ટનો જથ્થો મળી આવ્યો હતો. કંપનીના નામવાળી થેલીમાં સિમેન્ટનો જથ્થો ભરવામાં આવ્યો હતો, જેથી હાલ પોલીસે 410 થેલી સિમેન્ટ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G 24 News.